જય દ્વારકાધીશ, જય મુરલીધર. વિસાવદરના મારા આદરણીય વડીલો, હું સૌને પ્રણામ કરું છું. હું તમને દેશની સૌથી ઈમાનદાર પાર્ટી વિશે વાત કરવાની છું, તો આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. દેશની સૌથી ઈમાનદાર પાર્ટી એટલે કે આપણા સૌની આમ આદમી
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ એક દીકરીએ, સાહેબ એક દીકરીએ ગોપાલભાઈ ઇટાલિયા માટે એવું કીધું ને કે ગોપાલભાઈ ઇટાલિયા પોતે ખુશ થઈ ગયા અને દીકરીને આશીર્વાદ આપ્યા ભાઈ. તો ખરેખર આ દીકરીએ ગોપાલભાઈ ઇટાલિયા વિશે એવું તો શું કહી દીધું કે ગોપાલ ઇટાલિયા ભાઈ સ્ટેજ ઉપર જ હસવા માંડ્યા. હા ભાઈ, દીકરીએ એવું કીધું કે ગોપાલ ઇટાલિયાથી મોટા મોટા સરકારના નેતાઓ પણ ડરે છે. એટલું જ નહીં પરંતુ ગોપાલ ઇટાલિયા જ્યારે પોલીસમાં હતા ત્યારે પણ એમનાથી ઘણા બધા લોકો ડરતા હતા અને જ્યારે રાજકારણની અંદર આવ્યા અને રાજકારણની અંદર જ્યારે તેમને પગ મૂકે ત્યારે પણ એમનાથી ઘણા બધા લોકો થરથર ધ્રુજે છે. તો આખરે શું હતું કારણ, ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ દીકરીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં તમને વીડિયો પણ બતાવું. સાહેબ, તમે એકવાર આ વીડિયો જોજો અને વીડિયો જોયા પછી દિલથી કોમેન્ટ કરજો કે દીકરીની વાત સાચી હતી કે ખોટી હતી. ચાલો હવે સૌથી પહેલાં તમે એકવાર આ વીડિયો જુઓ અને વીડિયો જોયા પછી એકવાર દિલથી કોમેન્ટ કરવાનું બિલકુલ પણ ન ભૂલતા.
પાર્ટી. આમ આદમી પાર્ટી આંદોલનમાંથી જન્મેલી પાર્ટી છે. આમ આદમી પાર્ટી દેશમાંથી જન્મેલી ભ્રષ્ટાચાર હટાવવા માંગે છે અને સારી શાળાઓ અને સારી હોસ્પિટલો બનાવવા માંગે છે. અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી સંયોજક, રાષ્ટ્રીય સંયોજક છે. અરવિંદ કેજરીવાલજી ખૂબ જ ભણેલા ગણેલા અને અને ઈમાનદાર નેતા છે.